અંબાજીમાં મુંબઈના ભક્તે માતાજીના ચરણોમાં 12 કિલો 842 ગ્રામ ચાંદીના 17 ચોરસા ભેટ ધર્યા. અંબાજીમાં મુંબઈના ભક્તે માતાજીના ચરણોમાં 12 કિલો 842 ગ્રામ ચાંદીના 17 ચોરસા ભેટ ધર્યા. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શને ઉમટી રહ્યા છે. તહેવાર હોય કે સામાન્ય દિવસ, અંબાજી મંદિરના પરિસરમાં ભક્તોની લાંબી કતારો જામેલી જોવા મળતી હોય છે. શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા સાથે ભેટ માના ચરણોમાં ધરાવતા હોય છે અને આવી જ રીતે એક ભક્તે 12 કિલોગ્રામ ચાંદીની ભેટ ધરી છે. અંબાજીમાં મુંબઈના ભક્તે માતાજીના ચરણોમાં 12 કિલો 842 ગ્રામ ચાંદીના 17 ચોરસા ભેટ ધર્યા. યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી રહી છે. હાલમાં જ અંબાજીના ગબ્બર પરિક્રમા મહોત્સવમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. અંબાજી મંદિર અને ગબ્બર ખાતે સામાન્ય દિવસોમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટતી જોવા મળતી હોય છે. મંદિર પરિસરમાં પણ લાંબી કતારો જોવા મળતી હોય છે અને આ દરમિયાન ભક્તોમાં અંબાના ચરણોમાં ભેટ ધરાવતા હોય છે અને મોટા પ્રમાણમાં સુવર્ણ દાન ભક્તોએ અત્યાર સુધી દાન કર્યું છે અને આવી જ રીતે ચાંદીનું પણ મોટા પ્રમાણમાં સતત દાન ભેટમાં અંબાના ચરણોમાં ભક્તો ચડાવતા હોય છે. અહીં ભક્તો સુવર્ણ અને ચાંદીના આભૂષણોમાં અંબાને ભેટ ચડાવતા હોય છે.